તો સુરતમાં 4 દિવસથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે અવિરત વરસી રહેલા વરસાદે સુરતની સુરત બદલી નાખી છે. ભારે વરસાદને પગલે સુરતના ખાડીપુર વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળ્યું. ખાડીનું પાણી લોકોના ઘરોમાં ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે ખાડીપુરના આકાશી દ્રશ્યો છે કે જે સામે આવ્યા છે. તો આજ અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાઈ ગયા છે. સાહિસ, ખાડીપુરના જે આકાશી દ્રશ્યો જોવા મળ્યા તેમાંથી સ્પષ્ટ ખબર પડે છે કે ખાડીપુરની સ્થિતિ શું છે, વિગતો શું ત્યાંથી?
જી બિલકુલ, અત્યારે આપણે ઉભા છે જે પર્વત પાટિયા ખાતે આવેલા ઋષિ ટાઉનશીપ ખાતેના, જ્યાં ખાડીપુર જેવી સ્થિતિ જોવા મળી રહી છે. પરંતુ સૌપ્રથમ દ્રશ્યો બતાવી રહ્યા છે કે ગાડી જે છે તે હાલ અત્યારે લોકોની પાણીની અંદર ફસાઈ છે, તેના કારણે હવે લારી પર મૂકીને બહાર લઈ જવાનો વારો આવી રહ્યો છે. ઋષિ ટાઉનશીપના ખાતેના આ દ્રશ્યો છે જેની અંદર હવે ડોર પાર્ટીના ડબ્બાની અંદર પણ લોકોને અહીંથી બહાર લઈ જવાનો વારો જે છે તે આવી રહ્યો છે. ત્યારે અહીંના સ્થાનિક લોકો આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. કેટલા સમયથી આ સમસ્યા છે અને અહીંના તમે જેને વોટ આપ્યો એ પ્રતિનિધિ અહીં આવ્યા છે ખરી?
આ સમસ્યા છેલ્લા 5-6 વર્ષથી જ્યાદા છે. પહેલા સમસ્યા ઓછી હતી. પહેલા 15 ઇંચ વરસાદ થતો ઉપરવાસમાં તો પાણી ખાડીનું બહાર છલકતું, અત્યારે 5-6 ઇંચમાં પાણી આવી જાય. એટલે આનો મુખ્ય હેતુ એવો છે કે જ્યારથી આ ખાડીના હાથે જે કુદરતના હાથે છેડછાડ કરી 972 કરોડનો પ્લાન તાપી શુદ્ધિકરણના નામથી સરકારથી પાસ થયો, એટલે આ શુદ્ધિકરણના નામના જે પૈસા હતા એ લોકો સગે વગે કરવા માટે આ બધી ખાડીના હાથે છેડછાડ કરી, એક ખાડી બંધ કરી નથી. એટલે વાલક ખાડીથી લઈ ને મીઠી ખાડી સુધી, મિલેનિયમ 4 સુધી આ પાણીનો પ્રકોપ વધારે થયો. કેમ કે પેલી ખાડીનું પાણી મીઠી ખાડી મગોબ ખાડીમાં ડાયવર્ટ કરી નાખ્યું, એટલે આની ક્ષમતા નથી લેવાની પાણી, એટલે પાણી બહાર આવે. હવે એવું છે કે આડેધડ બાંધકામ થઈ ગયા, જગા જગા નવું બાંધકામ થયું, એટલે ખાડી પાટી પાટીને આ ખાડીને અવરોધ કરી, આના માટે પાણી બહાર આવે. બીજી વાત રહી,
તમને અહીંથી કઈ રીતના બહાર લઈ જવામાં આવી રહ્યા છે, કઈ રીતની વ્યવસ્થા કરવામાં આવી છે? અને બીજી વસ્તુ કે અહીં માત્ર ને માત્ર લોકો એમ જણાવી રહ્યા છે, પ્રતિનિધિઓ આવે છે, ફોટા પડાવીને જતા.
આમાં બહાર લઈ જવા માટે એસએમસી દ્વારા ઢોર ડબ્બા પાર્ટી, જેમાં ગાયોને બીજી પકડીને પેલા જે ગૌશાળામાં લઈ જાય, આ ઢોર ડબ્બા પાર્ટીનું ટ્રેક્ટર અહીંયા મૂકી દીધું છે. એક વખતે જનપ્રતિનિધિ અમારા જે કોર્પોરેટર કહેવાય એ આવી ગયા અને પછી આના જે મળતિયા 2-4 કાર્યકર્તાને ઉભા રાખેલા, એટલે હર હર મહાદેવ કુદરતનો પ્રકોપ એમ કહી ને લોકોને ભ્રમિત કરી ને આ ઢોર ડબ્બા પાર્ટીમાં આથી આ બાજુથી પેલી બાજુ કેવટની ભૂમિકા નિભાવી રહ્યા છે. બાકી આ અમારે તો આમાં કશુંમાં કોઈમાં રસ નથી. રસ અમારામાં આમાં છે કે આ સમસ્યાનો ઉકેલ કેવી રીતે આવે. આજે તમે લાલિયાવાડી કરી છે, પૈસા ખાઈને આ પૂરી જનતાને લગભગ હજારોની સંખ્યામાં જનજીવન પ્રભાવિત છે. આને ન્યાય કેવી રીતે મળે આની વાત કરો. અમે લોકો 2 વર્ષથી સતત પ્રયાસ કરી રહ્યા છે જનજાગૃતિ માટે. ગયા વર્ષે બજેટ આવ્યું, ખાડી સફાઈના નામનું કે ખાડીને તમે ઊંડી કરો, એટલે એ પૈસા પણ સગે વગે કરી દીધા. મારે પાસે એક વિડીયો છે, હું તમને વિઝ્યુઅલ બતાવું. એટલે આ લોકો કેવી રીતે આ કૌભાંડ કરે, પણ કોઈની તાકાત નથી કે સત્તાધીશોને જઈને બતાવી શકે. આ વિડીયો જોઈ લો, આ એકદમ
જે બિલકુલ માનસી, આપણે એ દ્રશ્ય બતાવી રહ્યા છે. ખાડીપુરના નામે ક્યાંક ને ક્યાંક તાઇફા કરવામાં આવ્યા હોય તેવા લોકો આક્ષેપ કરતા જણાવી રહ્યા છે. આ વિડીયો સ્થાનિક લોકો દ્વારા ઉતારવામાં આવ્યો છે. ખાડીની અંદર જેસીબી ઉતારવામાં આવી છે અને જેસીબી મારફતે માત્ર ને માત્ર તાઇફા કરવામાં આવ્યા હોય તેવા લોકો આક્ષેપ કરતા નજરે પડી રહ્યા છે. પરંતુ મહત્વની વાત એ છે કે દોડ પાર્ટીની અંદર હવે લોકોને બહાર લઈ જવાનો વારો આવી રહ્યો છે. તંત્રના પાપે હવે લોકો ભોગવવાનો વારો આવી રહ્યો છે. ફરીથી આપણે સ્થાનિક જોડે વાત કરીશું. જી, શું કહેશો?
હું આજે કહું છું, જવાબદારી પૂર્વક કહું છું કે આ માનવ સર્જિત પૂર નથી. સરકારી અધિકારીઓ, એસએમસી ના રાજનેતાઓનો જે પાપ લીલા છે ને, આ અમે પોકારી રહ્યા છે. કુદરતની પ્રકોપ નથી, માનવ સર્જિત પૂર છે. આ મારું છેલ્લું કેવું છે. ને હજુ વિનંતી છે દરેક સત્તાધીશને, કોર્પોરેટર હોય, વિધાયક શ્રી હોય, એમપી શ્રી હોય, સાંસદ શ્રી, દરેકને વિનંતી છે કે સહી ઢંગથી સહી અર્થોમાં તમારે અમારે આ પૂરથી બહાર કાઢવા હોય, કાયમ માટે ઢોર ડબ્બા પાર્ટી ન મૂકવી હોય તો આ ખાડીનું રીડેવલપમેન્ટ વ્યવસ્થિત રીતે કરો, સહી જગા આના પૈસા કેવી રીતે યુઝ કરે આ કરો, તો આનો ઉકેલ આવી શકે. અન્યથા અમારે કાયમ માટે આ ભોગવા માટે તમે અમને છોડી દીધા છે, આને સિવાય કશું નથી.
માનસી, આ લોકોની વેદના છે, હવે વધારે મારે કઈ નથી કેવું, પરંતુ જે રીતના લોકો જણાવી રહ્યા છે કે જે વિધાયક હોય કે પછી અહીંના ચૂંટાયેલા કોર્પોરેટરો હોય, માત્ર ને માત્ર અહીં આવીને નીકળી જતા હોય છે, ફોટો પડાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓના મેળા પીપળાની અંદર આ સમગ્ર જે ખાડીનું કૌભાંડ આચર્યું હતું અને તેના જ કારણે હવે અમને ભોગવવાનો વારો આવ્યો છે. જી માનસી.
જે દ્રશ્યો તેમની પાસે છે, જે વિડીયો તેમની પાસે છે, જો તાપી શુદ્ધિકરણની વાતોના નામે ખાડીઓ ઊંડી નથી થઈ રહી અને તેના કારણે આ લોકોના ઘરો સુધી પાણી પહોંચી રહ્યા છે, તો સવાલ ઘણા બધા છે. જો ત્યાંના નાગરિકો આ વસ્તુ જાણે છે તો પછી તંત્ર શું કરવા નથી જાણતું કે પછી જાણીને પણ અજાણ બની રહ્યું છે, તે એક પ્રશ્ન છે.
જે બિલકુલ તમારી વાત સાચી છે. જ્યારે તંત્રને પણ આ વાતની ખબર હોય તો તંત્રએ આ પ્રી મોન્સૂનની કામગીરી પહેલાથી જ કરવાની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ એસી ચેમ્બરની અંદર આરામ કરતા હોય તેવા દેખાઈ રહ્યા છે અને તેના જ કારણે હવે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. માત્ર ને માત્ર હવે તંત્ર હવે દોડતું થયું છે અને કામગીરી લોકો પાસે આવીને બતાવી રહ્યું છે, પરંતુ જે લોકો જનજીવનથી વંચિત રહી ચુક્યા છે તેની અંદર આક્રોશ જોવા મળી રહ્યો છે. અન્ય લોકો અહીં ભેગા થયા છે, તેમની જોડે પણ આપણે વાત કરીશું કઈ રીતની હાલાકી પડી રહી છે.
पूरी तरह से सोसाइटी चारों तरफ से लॉक हो गई है। कहीं पे भी जाना आना, बच्चों को कहीं अगर बीमार पड़ जाए तो उसको लेके जाना मुश्किल हो गया, हराम हो गया।
हर बार इलेक्शन में आते हैं, वादे करते चले जाते हैं। इन लोगों ने आज तक काम क्या किया? आते हैं बस इनका स्वार्थ खत्म हो गया, काम खत्म, बाकी देखने का ही नहीं कि भाई जो भी आपको वोट देते हैं तो उनकी को भी तकलीफ है, उसको समझने का काम किसका है? बस खाली काम हुआ, हाँ, भाई साहब नमस्कार, हमको वोट चाहिए, काम खत्म। ऐसे थोड़ी ना होता कोई।
જોઈ શકાય છે લોકોની અંદર ફક્ત આક્રોશ જોવા મળી રહ્યો છે, બીજું તો કઈ નથી. કારણ કે ખાડીપુર જેવી સ્થિતિ સર્જાય છે, બાળકો બીમાર પડી રહ્યા છે, ચારે તરફથી પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. લોકો બહાર નીકળે તો કઈ રીતના નીકળે? ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યાં છે તે પણ એક મોટો સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે. કારણ કે ઇલેક્શન વખતે ચૂંટણી આવતી હોય ત્યારે લોકોની વચ્ચે આવીને ખાલી માત્ર ને માત્ર વોટ માંગતા હોય છે. વોટ માંગ્યા પછી લોકોની કામગીરી કેમ નથી થતી તે પણ એક મોટો સવાલ ઉપસ્થિત થતો અહીં નજરે પડી રહ્યો છે. લીંબાયત મીઠી ખાડી હોય, સણિયા અહેમદ ગામ હોય કે પર્વત પાટિયાનો ઋષિ ટાઉનશીપ હોય, તમામ લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. આ જે ઋષિ ટાઉનશીપના દ્રશ્યો બતાવી રહ્યો છે, 4 દિવસથી લોકો બિલ્ડિંગની અને ઘરોની અંદર જ છે, પરંતુ બાળકો બીમાર પડ્યા હોય અથવા તો શાકભાજી લેવા જવું હોય, દૂધ લેવા જવું હોય તો જાય તો જાય ક્યાં, તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. હવે ચૂંટાયેલા પ્રતિનિધિઓને અહીં આવવાની જરૂર છે અને પાલિકા કમિશનર શાલિની અગ્રવાલને પણ અહીં આવવાની જરૂર છે. જી,
ચૂંટાયેલા પ્રતિનિધિઓ શા માટે નથી આવતા? કદાચ તેનો જવાબ એવો હશે કારણ કે તેઓ તો ચૂંટાઈ ગયા છે, તેમને તો મતો મળી ગયા છે. હવે તો ટીવી સ્ક્રીન પર જોઈને પરિસ્થિતિનો તાગ મેળવી લેવો કે ક્યાં કેવી પરિસ્થિતિ છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે જે
અહીં આવી રહ્યા છે, ફક્ત ને ફક્ત ટ્રેક્ટરની અંદર ફૂડ પેકેટ આપી રહ્યા છે અને માત્ર ને માત્ર ફોટો સેશન કરીને અહીંથી નીકળી જતા હોય એવા આરોપ પણ લોકો દ્વારા મૂકવામાં આવી રહ્યા છે. અહીંના સ્થાનિક કોર્પોરેટર દિનેશ પુરોહિત આવ્યા હતા, વિજય ચોમાલ પણ બીજા વોર્ડની અંદર તે ફૂડ પેકેટની વ્યવસ્થા કરવામાં આવી રહી છે, પરંતુ ફૂડ પેકેટ આપીને લોકોને માત્ર સંતોષ માની રહ્યા છે, પરંતુ જે સમસ્યાનો હલ છે તે કેમ નથી ઉકેલ આવતો તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
इतने सालों से,
આ વખતની વાત નથી, પરંતુ દર વખતની જેમ આ
इतने साल से हर साल यही होता है।
સમસ્યા જોવા મળતી હોય છે. જી.
જી સાઈ સાહેબ જોડાયા અને ત્યાંથી વિગતો જણાવી તે બદલ આપનો આભાર.